નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, ઘણા લાંબા સમય પછી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો GR પ્રસિદ્ધ કર્યો છે. વિભાગના આઈસીડીએસ હસ્તકના સવર્ગોમાં સીધી ભરતીની પ્રક્રિયામાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે ચાર ટકા અનામત રાખવા તથા જગ્યાઓ સુનિશ્ચિત કરવા માટે અને દિવ્યાંગતાનો પ્રકાર નક્કી કરવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો GR પ્રસિદ્ધ કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે The Right of Person with Disabilities Act two thousand sixteen અમલમાં આવતા સામાન્ય વહીવટ વિભાગના વંચાણે લીધેલ ક્રમાંક એક પરના ઠરાવથી રાજ્ય સરકારના વર્ગ એક, વર્ગ બે અને વર્ગ ત્રણના સંબંધિત સવર્ગમાં સીધી ભરતીથી ભરવાની થતી કુલ જગ્યાના ચાર ટકા જગ્યાઓ દિવ્યાંગતા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતી વ્યક્તિઓ માટે અનામત રાખવાનું ઠરાવવામાં આવેલ છે. તો વિભાગના વંચાણે લીધેલ બે, ત્રણ અને ચારના ઠરાવથી વિભાગ હસ્તકના આઈસીડીએસ હેઠળના વર્ગ એક અને વર્ગ બે સવર્ગોમાં સીધી ભરતીથી ભરવાની જગ્યાઓ માટે દિવ્યાંગ વ્યક્તિઓ માટે જગ્યાઓ સુનિશ્ચિત કરવામાં આવેલ છે. આ ઠરાવથી નક્કી થયેલ દિવ્યાંગતા માટે સમીક્ષા હાથ ધરી સંકલિત ઠરાવ બહાર પાડવાની બાબત વિચારણા હેઠળ હતી. તો R P W D Act two thousand sixteen ની કલમ ચોત્રીસ અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓ માટે વિભાગના નીચે જણાવેલ સવર્ગો માટે દિવ્યાંગતાનો પ્રકાર સુનિશ્ચિત કરવા વંચાણે લીધેલ ક્રમાંક પાંચ પરની તજજ્ઞ સમિતિની ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ મળેલ બેઠકની કાર્યવાહી નોંધ ધ્યાનમાં લઈને હવે આથી નીચે મુજબ ઠરાવવામાં આવે છે. ઠરાવ છે: વિભાગના આઈસીડીએસ હસ્તકના નીચે દર્શાવેલ સંવર્ગોમાં સીધી ભરતીથી ભરવાની થતી જગ્યાઓમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે નિયત થયેલ ચાર ટકા અનામત મુજબ નીચે દર્શાવ્યા મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોથી ભરવાની રહેશે તે મુજબ ઠરાવવામાં આવે છે. જેમાં જે કોષ્ટક આપેલ છે તે મુજબ તજજ્ઞ સમિતિએ મંજૂર કરેલ દિવ્યાંગતાના પ્રકાર એ બી સી ડી ઈ આ મુજબ રહેશે. જેમાં પ્રોગ્રામ અધિકારી, મદદનીશ નિયામક, બાળ વિકાસ યોજના અધિકારી માટેનું આપવામાં આવેલ છે. નીચે ટોટલ તેની માહિતી આપવામાં આવી રહી છે. તો ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેના તેમના નામે આ GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. લાગતા વળગતા ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.